સુરત વડસાલથી થોડે દૂર ધરમપુર ગામ છે. પહેલાં એની જ જાહોજલાલી વખણાતી. શ્રીહરિ વખતે ત્યાં કુશળ કુંવરબા નામે વિધવા રાણી રાજ્ય ચલાવતા. એમને એક યુવાન પુત્ર હતો. પોતે ખૂબ આસ્તિક હતા. કોઈ પણ સાધુ ભેખ આવે તેમને રાજ્ય તરફથી સિંધા સત્કાર આપીને રાખતા. પૂર્વના મુક્ત હતા. સદભાગ્યે શ્રીહરિના સંત પરમ ચૈતન્ય સ્વામીનો સમાગમ થયો. સ્વામી ગઢપુરથી છૂટા પડીને આવેલા હતા. એટલે ધર્મપુરમાં જ રોકાઈને રાણીને મહારાજની લીલા, ઐશ્વર્ય, પરચાની એવી એવી વાતો સંભળાવી દ્રઢ નિશ્ચય કરાવ્યો. કુશળ કુંવરબાઈ પણ સ્વામીને ગુરુ માનીને અહર્નિશ તેમની સેવા કરતા. હાથી પર બેસાડીને શહેરમાં ફેરવતા વગેરે ખૂબ સત્કાર સેવા કરતા. એક વખત મહારાજે પરમ ચૈતન્ય સ્વામીને બોલાવવા મુક્તાનંદ સ્વામીને ધર્મપુર મોકલ્યા. પછી કુશળ કુંવરબાઈએ કહ્યું કે અમારા ગુરુને લઈ જવા નહીં દઉં, પણ મહારાજને અહીં લાવો તો જ રજા આપું. પછી મુક્તાનંદ સ્વામીએ હા પાડી. પછી કુશળ કુંવરબાઈએ વિનંતી ભર્યો એક પત્ર મહારાજ પર લખી આપ્યો. બંને સંત ગઢપુર આવ્યા. પછી તો વખતો વખત ધર્મપુરથી વિનંતી ભર્યા પત્રો આવતા. વારે વારે કંઈ કંઈ નવીન નવીન ભેટો બાઈ મહારાજ માટે મોકલતા. એમની ભાવના જોઈને મહારાજ પાંચસો પરમહંસો સાથે ધર્મપુર પધાર્યા ને ત્યાં વસંત પંચમીનો મોટો સમયો કરીને બાઈને તથા નગરવાસીઓને અનેક રીતે દિવ્ય સુખ આપ્યું. બાઈએ તો મહારાજને રાજ્યપાટ સોંપી દીધું. મહારાજ કહે અમે રાજ્ય કરવા નથી આવ્યા. તમે રાજ્ય કરો અને અંતરમાં અમારું સ્મરણ રાખજો. પછી બાઈ કહે હવે તમને મૂકીને બીજી બલા કોણ રાખશે? પછી મહારાજના એવી રીતે દર્શન કર્યા કે તરત જ મૂર્તિ અંતરમાં ઉતરી ગઈ. શ્રીજી મહારાજે કુશળ કુંવરબાઈની દર્શન કરવાની રીત vachanamrut માં વખાણી છે. સારંગપુરનું બીજું તથા લોયાના ત્રીજામાં પણ બાઈની પ્રશંસા કરી છે. મહારાજ થોડા દિવસો ધર્મપુર રોકાઈ એમના મનોરથો પૂરા કરીને ગઢપુર પધાર્યા. મહારાજના ગયા પછી રાજ્યકારભાર પુત્રને સોંપીને પોતે અન્ન-જળનો ત્યાગ કરી ધ્યાનમાં બેસી ગયા. તે પંદર દિવસે આ ભૌતિક શરીરનો ત્યાગ કરીને મહારાજના ધામમાં પહોંચી ગયા. મોટા સંતો કહે છે કે પૂર્વજન્મમાં adalajni vav બાંધનાર રૂડબાઈ એ જ આ કુશળ કુંવરબાઈ હતા.